સહજાનંદ સ્વામી મહારાજની જય. અમારામાં તો ઝાડુ વાળે એ જ મહંત. જૂનાગઢની ધરતી પર તરણેતરના મહંત આવ્યા. તે સમયે gunatitanad swami મંદિરના ચોકમાં ઝાડુ વાળતા હતા. અનાદિ અક્ષરબ્રહ્મ, અનંત મુક્તોનો આધાર, જેને આધીન અનંત બ્રહ્માંડો ચેતન, જેના દર્શન અવતારવાદને ક્યારેય ના મળે, જેને લઈને જીવકોટી, ઈશ્વરકોટી, વૈરાટ કોટી, પ્રધાન પુરુષ કોટી, મૂળ પુરુષ કોટી ચેતન, એવા સનાતન માવતરે છોતેર વર્ષની ઉંમર સુધી હાથમાં ઝાડુ રાખ્યું. પોતાના અંગત મુક્તો પાસે પણ ગુણાતીતે કિંચિત અપેક્ષા રાખી નહીં. તરણેતરના મહંત ઝાડુ વાળનાર સાધુ એટલે કે ગુણાતીતાનંદ સ્વામીને પૂછે છે કે આ મંદિરના મહંત કોણ છે? gunatitanad swami કહે, એ તો અંદર સભા મંડપમાં બેઠા છે, તમે ઠાકોરજીના દર્શન કરીને આવો ત્યાં તમને એ મળશે. તરણેતરના મહંત દર્શન કરવા પધાર્યા. gunatitanad swami કાતરિયું ખંખેરી હાથ પગ મોઢું ધોઈ સભા મંડપમાં આસન પર બેસી ગયા. તરણેતરના મહંત જ્યાં સભા મંડપના આવ્યા અને મંદિરના મહંત સ્થાને સ્વામીના દર્શન થતાં જ એના આશ્ચર્યની અવધિ ના રહી. તેમણે પૂછ્યું, તમે મહંત છો? તો કહે, હા. તમે તો ઝાડુ મારતા હતા? તો કહે, અમારામાં તો ઝાડુ વાળે એ જ મહંત. જે ભગવાનને રહેવાનું ધામ છે, જે અનંત કોટી મુક્તોને ધારીને રહ્યા છે, ભગવાન જેને પોતાની સાથે અક્ષરધામમાંથી લાવ્યા છે, આ છે એમની આધ્યાત્મિક મોટપ. લૌકિક રીતે જૂનાગઢ મંદિરના મહંત સ્થાને મહારાજે એમને નિમ્યા હતા. ત્રણસો સાધુના એ ગુરુ સ્થાને હતા. પોતાની છોતેર વર્ષની ઉંમર હતી. એ સાધુ જ્યારે ગરીબ થઈને છોતેર વર્ષની ઉંમર સુધી હાથમાં ઝાડુ રાખે, એ આપણને શીખવાડે છે કે અમારે તો સેવક ધર્મમાં જ સર્વે મોટપ સમાયેલી છે. સાકાર બ્રહ્મના અવતાર સમાન gunatitanad સ્વામીએ છોતેર વર્ષ સુધી હાથમાં એટલા માટે ઝાડુ રાખ્યું કે આપણે સૌ આત્મીયતાના માર્ગે ચાલી શકીએ, આપણામાં હૈયામાં દાસત્વ ભાવ પ્રગટે, એ માટે હુંહાટો ક્યારેય આવે જ નહીં. તેથી આપણા માવતરે આ દર્શન કરાવ્યું.